મૂળ પોરબંદર અને હાલ મોઝામ્બિક રહેતા યુવાનનું મોઝામ્બિકમાં ત્રણ માર્ચના રોજ ફાયરિંગ કરી અપહરણ થયું હતું, જેનો મૃતદેહ મળી આવતા વતન લવાયો હતો. બનાવના પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અપહરણકર્તાઓમાં બે સ્થાનિક પોલીસની પણ સંડોવણી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. તમામ સાત અપહરણકારોને મોઝામ્બિક પોલીસે ઝડપી લીધા હોવાનું Porbandar Times દ્વારા તપાસ કરવામાં આવતા સામે આવ્યું છે. મૂળ પોરબંદરનો છત્રીસ વર્ષીય વિનય સોહનભાઈ સોનેજી છેલ્લા સોળ વર્ષથી મોઝામ્બિકમાં માપુતો ખાતે રહી જનરલ સ્ટોર ચલાવતો હતો. ગત ત્રણ ત્રણના રાત્રિના આઠ દસ વાગ્યે પોતાના ચોકવે વિસ્તારના એડ્યુઆર્ડો મોન્ડલેન એવન્યુમાં આવેલ ગેના ગેના નામના સ્ટોર પર ગુજરાતી સ્ટાફ અને એક ગાર્ડ સાથે સ્ટોર બંધ કરીને પોતાની કાર લેવા રસ્તો ક્રોસ કરતો હતો, ત્યારે અચાનક જ એક કારમાં ચાર સશસ્ત્ર શખ્સો ત્યાં ધસી આવ્યા હતા અને વિનયની પાછળ દોડીને અંધાધૂંધ ફાયરિંગ કરી ગણતરીની સેકન્ડોમાં જ તેમનું કારમાં અપહરણ કરીને લઈ ગયા હતા. સમગ્ર ઘટના સ્ટોરની બહારના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. ત્યારબાદ રાત્રિના સમયે વિનયના પાર્ટનરને ફોન કરીને અપહરણકર્તાઓએ એકત્રીસ લાખ ડોલરની સ્થાનિક કરન્સીમાં ખંડણી માંગી હતી. આથી અપહરણકર્તાઓને વિનય સાથે ફોનમાં વાત કર્યા બાદ રકમ આપવા તૈયારી બતાવી હતી, પરંતુ ત્યારબાદ દિવસો વીતી જવા છતાં કોઈ ફોન આવ્યો ન હતો. આથી વિનયના પરિવારજનો ચિંતામાં મુકાયા હતા અને તેના ભાઈ જયે ગત તારીખ સાત માર્ચના રોજ વિનયની વહેલી તકે મુક્તિ થાય તે માટે વિદેશ મંત્રાલય, મોઝામ્બિક એમ્બેસી, કલેક્ટર, એસપી, સાંસદ, ધારાસભ્ય સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. તેમ છતાં કોઈ પરિણામ મળ્યું ન હતું. ગત રવિવારના રોજ બાતમીને આધારે ત્રણ અપહરણકારોને ત્યાંની પોલીસે ઘરેથી ઉઠાવી લીધા હતા અને તેઓ પોલીસને ચિવોંગોની વિસ્તારના તે ઘર તરફ દોડી ગયા હતા, જ્યાં તેમણે વિનયને બંધક બનાવ્યો હતો અને ત્યારબાદ નજીક આવેલ જંગલ વિસ્તારમાં જ્યાં તેઓએ મૃતદેહને જમીન ખોદી દાટી દીધો હતો. આથી પોલીસે ત્યાં ખોદકામ કરતા વિનયનો મૃતદેહ કોહવાયેલી હાલતમાં મળી આવ્યો હતો, જેને સંબંધીઓએ ઓળખી કાઢ્યો હતો. ત્યારબાદ પોલીસ તપાસમાં કુલ સાત શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં બે ગુઈજા જિલ્લાના પોલીસ કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. અટકાયત કરાયેલા અન્ય લોકોમાં મેકેનિક અને ટ્રાન્સપોર્ટ ઓપરેટરનો સમાવેશ થાય છે. શંકાસ્પદો પાસેથી હથિયારો, બનાવટી દસ્તાવેજો અને અપહરણમાં વપરાયેલ બે વાહનો જપ્ત કરાયા હતા. ત્યારબાદ વિનયનો મૃતદેહ વતન મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રવિવારે વહેલી સવારે મૃતદેહ વતન પહોંચતા સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યો હતો. જોકે એક વખત પીએમ ત્યાં થઈ ગયું હોવાથી બીજી વખત પીએમ કરાયું ન હતું અને મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. બનાવને પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
વિદેશ મંત્રાલયની મદદથી વિનયના મૃતદેહને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લવાતા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરીને સાંત્વના પાઠવી હતી. તેઓએ જણાવ્યું હતું કે મોઝામ્બિક અને અન્ય આફ્રિકી દેશોમાં પૈસા માટે થઈને વેપારીઓનું અપહરણ કરતા હોય છે અને ખંડણી લઈને તેને મુક્ત કરી દેતા હોય છે, પરંતુ આ યુવાનનું અપહરણ કરનાર લોકો હતા એ સ્થાનિક તત્વો હતા અને એક સ્થાનિક પોલીસ અધિકારી પણ તેમની સાથે ભળેલ હતો, જેને કારણે આ મુદ્દે સમાધાન થાય તે પહેલા જ યુવાનની હત્યા કરવામાં આવી હતી. પોરબંદર ટાઈમ્સને મળેલી આધારભૂત માહિતી મુજબ અપહરણ થયું હતું તે ચોકવેનો વ્યાપારી વિસ્તાર વધતી જતી અસુરક્ષાના વાતાવરણનો સામનો કરી રહ્યો હતો. વિનયના અપહરણ બાદ આ વિસ્તારમાં પાંચથી વધુ ઉદ્યોગપતિઓએ આ વિસ્તાર છોડી દીધો હતો. ખાસ કરીને પોલીસની સંડોવણી પણ સામે આવતા વેપારીઓમાં પણ ભય અને અનિશ્ચિતતાનું વાતાવરણ સર્જાયું હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
જે વિનય, હું કિશન રાયચુરા, આપણે વિનયભાઈનો પાર્ટનર, એ લોકોને ત્રણ માર્ચે કિડનેપ કરીને લઈ ગયા હતા ને અઢાર તારીખે અમને એમની ડેડ બોડી મળી છે ને આગળની કાર્યવાહી ચાલુ છે.
એ શું કામ કરતા ત્યાં?
આપણે મર્સરીયા, હા, જનરલ સ્ટોર.
સ્ટોર હતો અને અપહરણ ત્રણ બારથી થયું.
હા, સ્ટોર હતો, જનરલ સ્ટોર. હા, ને એમાં આપણે પોલીસનો પણ હાથ હતો, એ એથી કરીને એ લોકોએ એને મારીને દાટી દીધો.
હમ. અપહરણ થઈ ગયા પછી બોડી કેટલા દિવસે મળ્યું તમને?
અપહરણ અપહરણ થઈ ગયા પછી અમને આઠ દિવસ પછી બોડી મળી છે.
બરાબર. તમારી માંગણી શું છે હવે?
બસ અમારી માંગણી એ જ છે કે અમને કંઈ એવું સારું ઓલું મળે કે આપણું સહાય મળે સરકાર તરફથી, કે આમાં કેસમાં આગળ જે ઇન્વોલ્વ છે એ લોકોને સારામાં સારી સજા મળે.
અને બોડી કેવી હાલતમાં અને કઈ જગ્યાએ મળી?
અમને બોડી અમને જંગલમાં મળી હતી કે જે લોકોએ કિડનેપર કર્યા હતા, જેને મારીને દાટી દીધો હતો, એ લોકોએ અમને બતાવ્યો છે.
ખંડણી માંગી હતી?
હા, ખંડણી અમને પહેલાં ત્રીસ વીસ લાખ ડોલરની માંગણી આવી હતી કે તમે વીસ લાખ ડોલર આપો, તમને પછી તમારો ભાઈ મળશે. અમને જાણકારી એવી મળી છે કે એ લોકોએ જ્યારે પૈસા માંગ્યા એ પહેલાં જ અમારા ભાઈની મૃત્યુ થઈ ગઈ હતી.
એમાં કઈ નિશાન છે મારવાના કે એવા?
ના, એવા કોઈ અમને નિશાન નથી મળ્યા, એટલા માટે જ અમે બીજી વાર પોસ્ટમોર્ટમ કરાવવા માંગીએ છીએ કે સાચી હકીકત શેના કારણે મૃત્યુ થઈ છે.
મોઝામ્બિકની અંદર વેપાર અર્થે ગયેલો એક યુવાન, એની થોડા દિવસો પહેલાં એના સ્થાનિક અસામાજિક તત્વોએ એનું અપહરણ કર્યું હતું અને એ પછી મેં પણ માનનીય વિદેશ મંત્રી એસ જયશંકરજી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાને લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરી હતી. એ બાબતે મને વારંવાર પત્રો દ્વારા જાણ કરી હતી કે યુવાનોનું સ્ટેટસ શું છે. મને જે છેલ્લો પત્ર મળ્યો હતો એ પ્રમાણે બે અસામાજિક તત્વોની ધરપકડ કરી હોવાની મને જાણકારી મળી હતી, પરંતુ એ દરમિયાન જે ગુનેગાર તત્વો હતા એણે યુવાનની હત્યા કરી છે અને એ પછી ત્યાંથી એમનો મૃતદેહ આજે ભાવસિંહજી હોસ્પિટલમાં લઈ આવવામાં આવેલો છે. મળતી માહિતી પ્રમાણે ત્યાં મોઝામ્બિક અને બીજા જે આફ્રિકન દેશો છે ત્યાં જે આવા ગેંગલોર્ડ્સ છે એ પૈસા માટે થઈને એમનો વેપારીઓનું અપહરણ કરતા હોય છે અને પછી એને જે રકમમાં સમાધાન થાય એ પછી એને છોડી દેતા હોય છે. પરંતુ આ જે યુવાનની અપહરણ કરનારા લોકો હતા એ આ પ્રકારના નહોતા, એ સ્થાનિક અસામાજિક તત્વો હતા અને એક સ્થાનિક પોલીસ અધિકારી પણ એમની સાથે મળેલો હતો અને એને કારણે આ યુવાનનું કંઈ સમાધાન થાય એ પહેલાં જ આ તત્વોએ એની હત્યા કરી, જે ખૂબ જ દુઃખદ છે. આજે મેં ભાવસિંહજી હોસ્પિટલ ખાતે એમના પરિવારજનોને મળી અને એમના ખબર અંતર પૂછ્યા છે અને એમને આશ્વાસન આપ્યું છે અને એમનો મૃતદેહ હજી ભાવસિંહજી હોસ્પિટલમાં જ છે. જે કંઈ ફોર્માલિટી કરવાની હશે એ થયા પછી એમની આગળની જે અંતિમ વિધિ કરવાની છે.